ભરૂચમાં સોમવારે શ્રાવણના અંતિમ દિવસે જાણે મેઘરાજા સ્વયં અભિષેક કરવા ઉમટી પડ્યા હોય તેમ મેઘગર્જના સાથે વરસી પડતા જોત જોતામાં ઠેર ઠેર પાણી કરી દીધું હતું. ભરૂચ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદે વિરામ લેતા પ્રજા અને પ્રશાસને રાહતનો શ્વાસ લીધો હતો. વરસાદના વિરામ, ઢાઢરના પૂરના પાણી ઓસરવા વચ્ચે તડકો નીકળતા સાફ સફાઈ, દવાનો છંટકાવ અને બિસ્માર માર્ગો પર ગાબડા પૂરવાની કામગીરી હાથ ધરાઈ હતી. સોમવારે પવિત્ર શ્રાવણ મહિનાના અંતિમ દિવસે જાણે આભમાંથી ભોળા શંભુને જળ દેવતા જળાભિષેક કરવા ઉમટી પડ્યા હોય તેવો માહોલ સર્જી દીધો હતો. મેઘગર્જના અને કાળા ડિબાંગ વાદળોની ભરૂચમાં ફોજ વચ્ચે બપોરે ધોધમાર વરસાદ વરસી પડ્યો હતો. જોત જોતામાં માર્ગો અને વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવા સાથે વાહન ચાલકોની હાલાકીનો પણ પાર રહ્યો ન હતો. મંદિરોમાં દર્શનાર્થે ઉમટી પડેલા શ્રદ્ધાળુઓ ભારે વરસાદમાં ભીંજાઈ ગયા હતા, તો ગણેશ મંડળના આયોજકોની મુશ્કેલીઓનો પાર રહ્યો ન હતો. ભરૂચમાં બપોરે બે થી ચાર કલાકમાં સોળ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. મોસમ વિભાગ દ્વારા ભરૂચમાં મંગળવાર સુધી બે દિવસ ઓરેન્જ એલર્ટ અપાયું છે. અત્યાર સુધી મોસમનો એકસો પચીસ ટકા વરસાદ જિલ્લામાં ખાબકી ચૂક્યો છે, ત્યારે ગણેશ શોભાયાત્રાના આયોજકો ભીમાસણમાં મુકાઈ ગયા છે.